અમદાવાદના નારોલ નરોડા હાઈવે પર વિરાટનગર બ્રિજ પાસે આવેલા વ્રજેશ્વરી કોમ્પલેક્ષની દુકાનોમાં વિકરાળ આગ લાગવાની ઘટના સામે આવી છે. અહીં ટ્રાફિકથી ધમધમતા જાહેર માર્ગ પર વિકરાળ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગને કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા. ત્યારે બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની છ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. આ આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આગ કયા કારણોસર લાગી તે અંગેની તપાસ ફાયર બ્રિગેડ દ્વારા હાથ ધરવામાં આવશે. અમદાવાદમાં અકસ્માતોની વણઝાર વચ્ચે વધુ એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં જીએમડીસી ગ્રાઉન્ડ પાસેથી પૂર ઝડપે જઈ રહેલો બીએમડબલ્યુ બાઇક ચાલક રેલિંગ સાથે ટકરાતા સ્થળ પર જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. અમદાવાદના વેજલપુરમાં રહેતો પાર્થ કલાલ નામનો પચીસ વર્ષીય યુવક ગઈકાલે મોડી રાત્રે બીએમડબલ્યુ બાઇક લઈને જઈ રહ્યો હતો. તે સમયે જીએમડીસી ગ્રાઉન્ડની બહાર આવેલા બીઆરટીએસના રેલિંગ પાસે તે અથડાયો હતો, જેથી ગંભીર ઇજાઓ થવાના કારણે સ્થળ પર જ તેનું મોત થયું હતું. બનાવની જાણ થતાં ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એક જ અઠવાડિયામાં બે હત્યાના બનાવ સામે આવ્યા છે, જેમાં મેઘાણીનગર વિસ્તારમાં આવેલા ભાર્ગવ રોડ પર મોડી રાત્રે એક યુવકને પીઠ પર છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. ભાર્ગવ રોડ પર ચંદ્રશેખર તોમર નામનો શખ્સ મિત્ર સાથે જઈ રહ્યો હતો, ત્યારે કોઈ અજાણ્યો શખ્સ આવ્યો હતો અને ચંદ્રશેખરની પીઠ પર આડેધડ છરીના ઘા ઝીકીને ફરાર થઈ ગયો હતો, જે બાદ તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવાતા તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે પ્રેમ સંબંધમાં યુવકની હત્યા થઈ હોવાની શંકાના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.